સરકારના પરિપત્રનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરી આંગણવાડીના બહેનો પાસે વધારાની કામગીરી લેવાતી હોવાના પ્રશ્ને કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું હતું. વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા ધાત્રી માતાઓ અને બાળકોના પોષણક્ષમ આહાર તથા શિક્ષણના હેતુસર આંગણવાડી કેન્દ્રો સરકાર દ્વારા ચલાવવામાં આવી રહ્યા છે, ત્યારે આંગણવાડીના બહેનો પાસેથી વધારાનું કામ લેવામાં આવતું હતું. જેના પગલે ભારતીય મજદૂર સંઘના આંગણવાડી સંગઠન દ્વારા કેન્દ્ર સરકારને રજૂઆત કરતા કેન્દ્ર અને રાજ્ય સરકારે વધારાનું કામ નહીં લેવા પરિપત્ર જાહેર કર્યો હતો. તેમ છતાં એસડીપીઓ દ્વારા સબલા કિશોરી આધાર કાર્ડ અંગેની કામગીરી બળજબરીપૂર્વક કરાવવા અધિકારીઓ દબાણ કરતા હોવાને લઈ આંગણવાડીના બહેનો દ્વારા મોતીબાગ ખાતેથી રેલી યોજી મહાનગરપાલિકા ખાતે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને આ બાબતે યોગ્ય કરવા કમિશનર એમ એમ કોઠારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આજનો જે કાર્યક્રમ છે એ કોર્પોરેશન દ્વારા બહેનોને માનસિક ત્રાસ આપે છે. અવારનવાર કાર્યક્રમ હોય તો તરત જ એમ કહે છે સરકારનો કાર્યક્રમમાં આંગણવાડી બહેનોનો જ ઉપયોગ કરે છે. ને ભાજપની સરકાર છે તો એની અંદર અમારે જે બહેનો છે કે જે પોતાની રોજીરોટી કમાઈને ગુજરાન ચલાવે છે, પણ આ સરકાર જ્યારે પોતાનું વેકેશન જ્યારે બહેનોનું પંદર દિવસનું હતું ત્યારે પણ સીડીપીઓને માનસિક ત્રાસ આપી ને વેકેશન રદ કર્યું, આધાર કાર્ડની કામગીરી કરાવી, સગર્ભા બહેનોની કામગીરી કરાવી, ધાત્રી બહેનોની કામગીરી કરાવી, કિશોરીની કામગીરી કરાવી. હાલની જોઈએ છીએ કે સરકાર જ્યારે બેકારોને રોજીરોટી આપી રહી છે ત્યારે ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા એ જ વિરોધ અમે કરીએ છીએ કે આંગણવાડી કર્મચારીનું શોષણ બંધ કરો. એ માટે થઈને અમે સરકારને એટલું કહીએ છીએ કે આ અમારો સરકારનો પરિપત્ર હોવા છતાંય તે સરકાર કામગીરી સોંપે છે, તેની અમે માટે થઈને અમે વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં ચૂંટણી પણ આવી રહી છે ત્યારે અમે બહેનો બધા જ વિરોધ કરીએ છીએ કે ભાઈ જોજો, સરકારની અંદર અમારી બહેનોની જો અન્યાય થશે તો અમે વિરોધમાં જશું. ભારત માતા કી જય.